નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 જાન્યુઆરી 2025 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4411 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં આજે થોડો સુધારો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ જીરુના ભાવ અત્યારે 4000 આસપાસ બોલાઈ રહ્યા છે. સામાન્ય વધઘટ સાથે હજુ ફરીવાર જીરુમાં થોડો સુધારો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3995થી 4118 રૂપિયા, હળવદ 3800થી 4191 રૂપિયા, મોરબી 3750થી 4020 રૂપિયા, પાટડી 3850થી 4041 રૂપિયા, બોટાદ 3730થી 4100 રૂપિયા, જસદણ 3600થી 4125 રૂપિયા, ગોંડલ 3700થી 4120 રૂપિયા, વાંકાનેર 3500થી 4070 રૂપિયા, જેતપુર 3150થી 3971 રૂપિયા, ઊંઝા 3500થી 4411 રૂપિયા, થરાદ 3280થી 4170 રૂપિયા, પાટણ 4012થી 4242 રૂપિયા, હારીજ 3500થી 4071 રૂપિયા, થરા 3700થી 4020 રૂપિયા, નેનાવા 3250થી 4200 રૂપિયા, વારાહી 3800થી 4150 રૂપિયા, દિયોદર 3700થી 3925 રૂપિયા, રાધનપુર 3400થી 4000 રૂપિયા, રાપર 3200થી 4182 રૂપિયા, અંજાર 4050થી 4080 રૂપિયા, ભચાઉ 3950થી 4000 રૂપિયા, જામનગર 3600થી 4100 રૂપિયા, ધારી 3850થી 3850 રૂપિયા, પોરબંદર 3675થી 3825 રૂપિયા, અમરેલી 3600થી 4115 રૂપિયા, ધ્રાંગધ્રા 3840થી 3962 રૂપિયા, સાવરકુંડલા 3655થી 4072 રૂપિયા, ડીસા 3700થી 3961 રૂપિયા, સમી 3700થી 4075 રૂપિયા, ધાનેરા 3650થી 3900 રૂપિયા, ભીલડી 3900થી 3900 રૂપિયા, શિહોરી 4051થી 4151 રૂપિયા, ખાંભા 3000થી 4051 રૂપિયા, માંડલ 3700થી 4151 રૂપિયા, વિસનગર 3951થી 3951 રૂપિયા, જામજોધપુર 3500થી 4031 રૂપિયા, બાબરા 3765થી 3825 રૂપિયા, જુનાગઢ 3500થી 4170 રૂપિયા, મહુવા 3950થી 4385 રૂપિયા, રાજુલા 3800થી 3800 રૂપિયા, દસાડા પાટડી 3960થી 4100 રૂપિયા, ભેસાણ 3000થી 3896 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4100 રૂપિયા.